Ahmedabadમાં ઠંડીનો ચમકારો, ધુમ્મસભર્યું વાતાવરણ સવારથી જોવા મળી રહ્યું છે. જી હા, શહેર સહિત રાજ્યભરમાં આ જ પ્રકારે ફૂલ ગુલાબી ઠંડીનો માહોલ જોવા મળ્યો. Ahmedabadના અનેક વિસ્તારોમાં ધુમ્મસભર્યું વાતાવરણ જોવા મળી રહ્યું છે. વિઝિબિલિટી ડાઉન થતા વાહન ચાલકોને મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. પકવાન, થલતેજ સહિતના SG હાઈવે પર ધુમ્મસભર્યું વાતાવરણ જોવા મળ્યું છે. તો આપ જુઓ, ધીમે ધીમે હવે ઠંડીમાં તો ઘટાડો થઈ રહ્યો છે, પરંતુ ધુમ્મસભર્યું વાતાવરણ આજ સવારથી અમદાવાદ સહિતના અલગ અલગ શહેરોમાં જોવા મળ્યું. દ્રશ્ય જોઈ રહ્યા છો કઈ રીતે વિઝિબિલિટી ડાઉન થતા થોડી ઘણી મુશ્કેલી, થોડી ઘણી અગવડ વાહન ચાલકોને વેઠવાનો વારો આવ્યો છે. ફૂલ ગુલાબી ઠંડીની મજા માણતા લોકો પણ જોવા મળ્યા. વિઝિબિલિટી ડાઉન થતા વાહન ચાલકોને મુશ્કેલી.
અમદાવાદ શહેર સહિત રાજ્યમાં ઠંડીનો ચમકારો યથાવત છે અને હજુ પણ હવામાન વિભાગે આ ઠંડીમાં ઉતાર ચઢાવ રહેવાની આગાહી કરી છે. આ આગાહી વચ્ચે અને આ વાતાવરણ વચ્ચે Ahmedabadમાં એ ધુમ્મસભર્યું વાતાવરણ જે છે એ પણ જોવા મળ્યું છે. જે પ્રકારના આ દ્રશ્યો છે પકવાન વિસ્તાર, SG હાઈવે, થલતેજ ગુરુદ્વારા વિસ્તારના કે જ્યાં એ ધુમ્મસભર્યું વાતાવરણ, જેના કારણે એ વિઝિબિલિટીમાં ઘટાડો અને જે વાહનોમાં એ લાઇટો શરૂ બંધ થઈ શકે છે એ વાહનોમાં લાઇટો શરૂ રાખીને પસાર થવાનો વારો તેઓને આવ્યો છે, કારણ કે એ પ્રકારની વિઝિબિલિટી અહીંયા જોવા મળી રહી છે. સાથે સાથે આ ધુમ્મસભર્યા વાતાવરણ વચ્ચે એ હવા પ્રદૂષિત જે છે એ પણ અહીંયા જોવા મળી રહી છે, જે લોકોના સ્વાસ્થ્યને અસર કરતી છે. જે આ માહોલ અહીંયા જોવા મળી રહ્યો છે પકવાન થલતેજ વિસ્તારમાં, એ જ પ્રકારનો માહોલ આખા અમદાવાદ અને અમદાવાદની આસપાસ આવેલા એ ગામડાવાળા વિસ્તારો, એ હાઈવે અને સાથે જ અન્ય જગ્યા ઉપર પણ આ જ પ્રકારનો માહોલ જે છે એ ધુમ્મસભર્યું વાતાવરણ જે છે એ જોવા મળી રહ્યું છે. અને સાબરમતી નદી ખાતે પણ એ આહલાદક નજારો આ ધુમ્મસભર્યા વાતાવરણ જે વચ્ચે જે છે એ લોકો તેનો આનંદ માણી રહ્યા છે. જે પ્રકારે આ વાતાવરણ જે છે આગામી 7 દિવસ આ વાતાવરણ યથાવત રહેવાની આગાહી હવામાન વિભાગે કરી છે. સાથે જ ઉત્તર પશ્ચિમ ઉત્તરના પવન ફૂંકાતા અમુક વિસ્તારમાં એ તાપમાનમાં ઘટાડો વધારો રહેવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. અને નલિયામાં લઘુત્તમ તાપમાન 11 ડિગ્રી આસપાસ, જ્યારે Ahmedabadમાં લઘુત્તમ તાપમાન 15 ડિગ્રી આસપાસ રહેવાની પણ શક્યતા વ્યક્ત કરાઈ છે. એટલે કે હજુ પણ આ ઠંડી યથાવત જે છે એ રહેશે અને આ પ્રકારનું વાતાવરણ એ ધુમ્મસભર્યું વાતાવરણ યથાવત રહી શકે છે, જ્યાં વાહન ચાલકોએ એક ધ્યાન રાખવું પડશે જેથી કરીને આ ધુમ્મસ વચ્ચે ક્યાંય અકસ્માત ન સર્જાય અને હાલાકી ઊભી ન થાય. કેમેરામેન ઉમેશ સાથે દર્શન રાવલ, ઝી મીડિયા, અમદાવાદ.